અહીં અમે મહિલાઓ પરના અત્યાચાર વિશે સાંભળીએ છીએ, કેટલા પરેશાન થઈએ છીએ, પરંતુ આ દુનિયામાં એકમાત્ર સંસ્થા છે જે મહિલાઓ દ્વારા ચલાવવામાં આવે છે અને છેલ્લા વર્ષથી ચાલી રહી છે, સતત ચાલી રહી છે. હું તો ગર્વ સાથે અનુભવ કરું છું. હું શું બોલી રહ્યો છું તેના સાથે બોલું છું. જો આ તમામ બ્રહ્માકુમારીઓને આપણા દેશનો આખો વ્યવસાય સોંપી દેવામાં આવે તો પાંચ વર્ષમાં જ આપણો દેશ સ્વર્ગ બની જશે. એમમાં ઈમાનદારી કૂટ કૂટને ભરેલી છે. મેં નજીકથી જોયું છે, તેમાં એ નિસ્વાર્થ પ્રેમ ભરેલો છે, જેને અનકન્ડિશનલ લવ કહે છે, એ એમમાં ભરેલો છે. તેઓ દરેકને આપે છે અને તેમના જીવનને તેમને સમર્પિત કર્યું છે.